આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો, મારું સાહેબ નમસ્કાર.
નમસ્કાર.
હલો, આ નંબર વોટ્સઅપ ચાલુ આવ્યા છે ને તો હું ફોટો મારો મોકલું.
એના માટે
કરશનભાઈ બોલો. આ પેલા ગમે કોઈ પાત્ર વ્યવસ્થિત હોય તો રીના માળી વાળો કહેતો હતો ને, કરશનભાઈ અમદાવાદથી બોલો.
હમ.
એટલે ફોટો મૂકું એટલે ક્યાંક તમે જુઓ તો ખ્યાલ આવે ને.
યુટ્યુબમાં મૂકવું છે?
હા, એક મિનિટ, તમને હું મારો ફોટો બતાવો, બધી કહાની જાણો, પછી અનુકૂળ લાગે એમ કરો, બરાબર?
હવે પેલા વાતચીત કરો પછી ફોટો મોકલો.
એ હા, એટલે આપણે એક વખત તો વાત થયેલી હતી રીના માળી માટે.
ક્યારે?
રીના માળી
રીના માળી વહી ગયા એવું ભૂલી જાઓ.
<laughs> એવું છે?
હમ.
એટલે આ તો એમાં વોટ્સઅપ એમનો આજ ચાલુ હતો બધો, એટલે મેં કીધું થઈ ગયું હોત તો વોટ્સઅપ બંધ હોત ને.
કાંઈ બંધ ન હોય, બધું ચાલુ હોય.
એટલે થઈ જાય તો એનો પછી ડિલીટ નહીં કરવાનો એમ?
ના, કાંઈ કોઈનું ડિલીટ નહીં કરવાનું.
એમને એમ ચાલુ જ રાખવાનું, થઈ જાય તો.
ચાલુ જ રાખ, ચાલુ જ રાખવાનું. એ અમર થઈ ગયું. એકવાર આમાં ચડી જાય ને એ વસ્તુ પછી અમર થઈ જાય.
હા હા.
<laughs> બરાબર ને? એટલે એ એકવાર ચડી ગયું.
તો સર હું શું કહું છું, કદાચ નથી હોય તો જરા કેટલા મારા માટે મહેનત કરજો ને સાહેબ.
હવે મારે કાંઈ નહીં, જ્યાં થઈ ગયું ત્યાંથી પાછી તો લઈ આવવા નહીં તમારા માટે લઈ આવું.
ના ના ના, એવું નથી, પણ આ તો તમને કદાચ અનુકૂળ ન ગમતું હોય તો તમે એમ કહો એટલે તેમ કહું છું.
કહેતા હો તો કહેતા હો ત્યાં ધક્કો ખાઈ આવું. એટલે ત્યાં ન ગમતો તમારી યાર આવી જાય એમ કેવા માંગો છો તમે?
ના ના, એ
તો તો હું મારા મારે અત્યારે શું કરવું એ કયો, હાલો કયો એટલે હું એ કરી નાખું. હું એક કામ કરું, હું ત્યાં ધક્કો ખાઈ આવું અને રીના માળીને પૂછી લઉં તને જો આ ન ગમતું હોય તો એક કરશનભાઈ.
એમ ના એમ ના કહેવાય, પણ કદાચ હજી એને સેટ અનુકૂળ છું છે નથી હોતો તો કદાચ.
હા, એટલે એટલે હું હું તમને એ કહેવા માંગુ, કરશનભાઈ ને તમારું નામ?
હા, કરશનભાઈ, કરશનભાઈ માળી.
હા, કરશનભાઈ, હું છે ને ત્યાં જાઉં જ્યાં એના લગ્ન થયા હોય એના પેલા ગોતું ક્યાં લગ્ન થયા, બરાબર? પછી ન્યા જઈને ન્યા ન્યા જઈને નહીં, ન્યા જઈને સાંભળો ખરા, પેલા સાંભળી જ લો પેલા.
એવું ના હોય સર યાર, તમે એવી વાત તમારા કેમ તો નંબર. હા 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 હા,
પછી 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 ન્યા જઈને હું એને પૂછું કે રીના માળી તને આ ગમે છે કે નથી ગમતું? જો તને સાંભળો ખરા, પૂરી વાત સાંભળી લો પેલા, દાંત નહીં કાઢતા.
થઈ. હા, બોલો.
ન્યા જઈને પૂછ્યું, હે રીના માળી તને આ ગમે છે કે નથી ગમતું? જો તને ન ગમતું હોય તો એક કરશનભાઈ કરી છે અમદાવાદમાં અને બહુ સારા માણસ છે અને તને આની કરતા સારા સુખી રાખશે, તો તું અહીંથી છૂટાછેડા લઈ લે અને આપણે કરશનભાઈને જોડાવાનું થાય છે હવે, બરાબર?
હા,
તો હાલ મારી ગાડી બેસી જા અને હું તને અમદાવાદ કરશનભાઈ આગળ મેલી આવું, એમ કહી દઉં એને?
સર એવી કોઈને વાત ના કરાય ને, એવું કરવાનું હું તમને કહેતોય નથી.
એટલે કાંઈ પણ એમાં એમાં શું વાંધો? લે તમારે તમારે તમે વારંવાર પૂછો છો કે એના હજી હરખું ન આવ્યું તો લઈ આવો, હરખું ન લઈ આવો.
એમ હરખો નહીં, એટલે મેં કીધું હજી કદાચ બાકી હોય નથી હોય તો
હા, એટલે હું એ જ કહું છું, હજી એને હરખું ના ના આવ્યું હોય તો આપણે ઉપાડી આવી, બીજું શું કરવું હવે?
તમે તમે ખાલી ફોન ફોન કરીને પૂછો તો ખબર પડે.
ફોન કરી પૂછ્યું એટલે પૂછવું નથી, મારે રૂબરૂ જવું છે.
રૂબરૂ સમજાવો.
મારે કેવું છે, કરશનભાઈ જરૂર છે તારી, એટલે તું વહી આવ્યો.
એવી રીતે સર વાત ના કરાય, આપણે ખોટી વાત ના કરાય.
તો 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 હવે તો મારે કરવું હું એમ તમે કયો હાલો, તો તમે કયો હાલો, શું કરવું હાલો કયો.
હવે તમારી ઈચ્છા આવે જે ભાગમાં હોય બરોબર.
હમ નહીં નહીં, તમે કયો એ કરવું હાલો, શું કરું?
અમે તો કઈ નહીં, તમે ખાલી ફોન કરવાનું કાં છો તમે ફોન એમની રીતે અહીંયા કર્યો, તમારા હસ્તક કર્યો છે એમ ખાલી હું પૂછું છું સર.
હવે જો એ એ એ એક મિનિટ સાંભળો, એક એ હા, પણ એના મારા હસ્તક જ થઈ ગયું છે, વ્યવસ્થિત મળી ગયું છે, બહુ સુખી છે ત્યાં, એના કોઈ જાતની તકલીફ નથી, છોકરાને ભણાવવા મળ્યા છે, બધું રેડી થઈ ગયું છે.
તમારા જેવા સર આટલો સમજુ માણે આટલી સેવાનું કામ કરો છો. હા
અને તોય તમે કહી રાખો છો કે પૂછો એને પૂછો, તો મારે હવે તો રૂબરૂ જવું પડશે હવે.
તો
હવે એમ નામ નહીં મેળ આવે.
ના ના એવું ના.
એ બિચારી એ બિચારી એ બિચારી એમ કે છે કે હું અહીં સુખી છું, તોય હવે હવે મારી વાં પડી જાઉં કે ના તારે ન્યા નથી જવું, કરશનભાઈ જાય એમ એમ કરું.
સારું સોરી, ભલે તમને એવું લાગતું હોય તો. ના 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 એવું એટલે નક્કી કરતા પેલા તરત જ વહી જ ગઈ એમ ને બે કલાકમાં
તરત જ તરત જ આમાં તો આ તો લોટરી જેવું હોય, તરત લાગી જાય આમાં.
લાગી જ જાય, પણ કોક દી તો ઈ જોવે ઈ જોઈ આવે, એકબીજાને અનુકૂળ આવે પછી
ના ના, આમાં કાંઈ એવું હોય નહીં, બાયું જોઈ જાય ને મારા ગાંડા થઈ જાય. તમે મહારાજનો વિડીયો નો સાંભળ્યો? સાંભળ્યો કે નહીં?
બધા સાંભળ્યો, દસ વિડીયો સાંભળ્યા, દસ સાંભળ્યા, દસ વિડીયો હે.
તઈ પછી બસ મહારાજ તો ગાંડા થઈ ગયા. હે, તઈ પછી બસ એમ આમાં હું બાયું જોઈ જાય ને બાયું, એટલે માણસ છે ને પછી કાંઈ જોતા જ નથી, પછી પછી ગાંડા ગેલા થઈ જાય.
ના ના
અત્યારે શું છે, મગજમાં બધું ચડી ગયેલું હોય બધું.
પેલા દરજી કાકા નું કેતા હતા એ દરજી ને કર્યું નક્કી?
હા, એ દરજી એને નક્કી કર્યું.
સારું ભલે હો. એ
હા, બરાબર બરાબર. હવે બીજું કઈ હોય તો કયો.
હવે વ્યવસ્થિત કોઈક એવું પાત્ર હોય તો કીજો, બીજું કઈ નહીં.
કહેવાનું નહીં, તમે જોતા રહેજો યુટ્યુબમાં, મળી જાય મળી જાય, આમાં કેવું હોય.
યુટ્યુબ તો જોયા જ કરું છું આ આખી રાત
જોઈ જ રાખો, રાત દી રાત દી જોઈ રાખો, રાત દી જોઈ રાખો, ક્યાંક મેળ આવ્યો તો આવી જાય, બરાબર ને?
જોયા જ રાખો છો ને સાંભળ્યા જ કરું છું. પણ હવે તો શું અમારે
સાંભળે જ રાખો, સાંભળે જ રાખો. કામ શું કરો તમે? એમને કામ શું કરો છો?
હું કામ તો બસ અત્યારે તો આમ નિવૃત્ત જેવો છું, પણ વીસેક હજાર રૂપિયા મહિને કમાઉં છું.
એમાંથી
મોલમાં છું, મોલમાં.
મોલમાં નોકરી કરો છો એમ ને?
હા
અને મકાન મકાન ઘરના છે?
હા, મકાન છે, છોકરાને રેડી ધંધો છે. હમણે તો ઓલાનો મેલ્યો એટલે ખર્ચો થોડોક બે મૂક્યો ને ચાલીસ લાખ નો ખર્ચો આવી ગયો તો
હા,
વિદેશ મેલ્યા બે જણા લગ્ન કરીને હમણે.
હું વાત કરો?
હા, લંડન મેલ્યા ને બેન.
એટલે તમારા છોકરા
હા, મારા છોકરા, નાના છોકરા નો મોટો છે અહીંયા ડોક્ટર છે.
એક ડોક્ટર છે છોકરો?
હા, એ ડોક્ટર ઘરનું ખુદનું ક્લિનિક છે. એ તો વીડિયો કોલ કરીને બતાવો કે જૂઠું આટલું ના બોલું હું.
હે, ના ના, આપણે હું ક્યાં કહું જૂઠ બોલો તમે, બરાબર.
હા,
અને એ એને ક્લિનિક હાલે છે એમ ને?
એ બે લંડન સેટ થઈ ગયા. એ વહુ નું નર્સિંગ કરેલ હતું, ઓલો કોમ્પ્યુટર એન્જિનિયર હતો. અત્યારે વહુ ને આપડા મહિને અઢી લાખ પગાર છે.
પાંચ દાડા અઠવાડિયે નોકરી જવાનું.
તો તો ભાઈ બહુ સુખી છો. તો પછી આપણે કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મૂકી દઈએ, બરાબર?
કલાક. એટલે મારે તો આમાં શું હતું કીધું આ છોકરાને હું વ્યવસ્થિત ભણાવો, તમારા માળી હતો ને એટલે થોડોક ઇન્ટરેસ્ટ હતો એ એટલે સર.
કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મૂકી દઈએ છીએ, બરાબર? એટલે રેડી થઈ જાય, ક્યાંક એવું ઠેકાણું હોય ને તો મળી જાય, બરાબર ને?
એ હા હા.
તો તમારું તમારું આખું નામ લખાવો, હાલો.
આ મારો નંબર આવ્યા છે, તમે ફોન કરવો છે.
નંબર ને એક મિનિટ હો. એ એક એક મિનિટ, એક મિનિટ, ચાલુ રાખો, ચાલુ રાખો. આ તમારો વોટ્સએપ નંબર છે?
ના ના, વોટ્સઅપ નંબર બીજો છે.
અચ્છા, એક મિનિટ, હું છે ને પેલા લખી લઉં તમારી વિગત.
વોટ્સઅપ નંબર હું બીજો પછી તમને લખાવીશ.
કાંઈ વાંધો નહીં, આ નંબર પેલા હું લખી નાખું, આપણે વાતચીત થાય.
હા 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 હા, કરશનભાઈ માળી અમદાવાદ એટલું કરો પણ ખાલી.
અને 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 તમારો છે ને આજે જ મારે આજે રાત્રે તમારો વિડીયો આવી જાય, પછી ક્યાં વાત રહે. હાલો ને, તમારે બહુ ઉતાવળ છે ને એટલે, બરાબર ને?
ના, ઉતાવળ નથી એવું, પણ મને તો આ છોકરો હોશિયાર હતો ને એટલે એને ભણાવીને લાઈનમાં કીધું.
બોતેર આઠ હા હા. ના, આ આ નંબર બોલો તો કેટલો? બોતેર કેટલો છે આ નંબર?
બોતેર આઠ અડતાલીસ
બોતેર આઠ અડતાલીસ
નેવ્યાસી જીરો અઢાર.
નેવ્યાસી જીરો અઢાર, બરાબર. ચાલો, તમારો આ વોટ્સએપ નંબર તો નથી, તો પાકું થઈ ગયું.
હા, વોટ્સઅપ આ નથી.
કાંઈ વાંધો નહીં, હાલો હવે તમારી વિગત.
હું તમારા ફોટો મેલતો હતો પણ આ બંધ બોલતો હતો તમારો કાલે હાજેમાં ફોટો કીધું હું મારો મેલીને બતાવું સર ને પણ.
હે ના ના, એ ફોટો હું જોઈ લે. હવે અત્યારે તમે એક કામ કરો, મને છે ને તમારું નામ કરશનભાઈ, શું નામ શું છે?
કરશનભાઈ આર માળી, અમદાવાદ.
કરશનભાઈ માળી, બરાબર.
માળી.
હમ હમ. અમદાવાદ રહેવાનું ને?
હે,
અમદાવાદ ને?
અમદાવાદ, અમદાવાદ બોપલ.
હમ, અમદાવાદ. એટલે બોપલ તો સારો એરિયા છે.
બોપલ મસ્ત એરિયા, હારામાં હારો હારું ચાલે દવાખાનું સર.
એટલે ભાઈ તો તો બહુ ઓલરેડી કે અને બા તમારા છોકરાની ઘરવાળી નર્સમાં છે એમ ને?
ઘરવાળે ઉના ઉના મેલા નહીં ડોક્ટર માં છે.
હે હે
એ બે જણા કમ્પ્લીટ સેટ થઈ ગયા છે. ને આ દવાખાની ટોપ ચાલે. આમ અમે ડીસા રહેતા હતા, ડીસા.
શું વાત છે, મૂળ ડીસા એમ ને?
ડીસા પાલનપુર ખરું ને, બનાસકાંઠા.
હમ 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 હમ.
ડીસા.
એમને આ છોકરાને છોકરાની ઘરવાળીને પૂછ્યું છે ને લગ્ન કરવા એ?
હા, એ તો પૂછેલું જ તું.
હા હા, ઠીક, તો વાંધો નહીં. હા, વળી પાછી એવડે એમ ન કે એટલે આ બાપા બાપાને ક્યાં પરણાવી દીધા એમ.
એ તો મેં તમને કીધું તું સેટ થાય તો કીધું તમને ફોનમાં વાતે કરાવીશ, મેં નતું કીધું.
હા, તો એ વાત તો કરાવી ને તમે.
વાત તો પણ કાંઈક અનુકૂળ મારા સામું બે હોય તો ને. હું તો આ રીના માટે કીધો તો રીના તો જતી રહી હવે.
બે નહીં. હે હા, રીના તો વહી ગઈ. બીજી આપણે આપણે બીજી હિના ગોચવી રીનાની જગ્યાએ, બરાબર ને? હે?
એ હા, જોતો હવે વિડીયોમાં જોતો રહીશ, તમને ફોન કરીશ મન ગમશે.
ના ના, આપણે આ જો મેલી એટલે તમારા એકલા થઈ જાય. અને તમારો ઓલો નંબર કયો છે?
એ નંબર હવે અત્યારે તો આમાં બધા વિડીયા જોતા હોય એટલે પછી કોક મને અનુકૂળ લાગે ને ગમે એટલે હું આપું તમને હો.
એ નહીં,
તમારા વિડીયા રોજ જોઉં.
એ નહીં, એને તમે ઓલો ફોટો મોકલવાનો છે એ નંબર કયો તો મને ખબર પડે ને.
મારો ફોટો મોકલું, મારો મો
આપણે તમારો કયા નંબરથી ફોટો મોકલવાનો નંબર બોલો.
એ વોટ્સઅપ નંબર તમારો ચાલુ એટલે હું તમારામાં મૂકી દઈશ.
હા, પણ નંબર
હાય કરું એટલે મારો નંબર આવી જાય ને અંદર.
હા, પણ એમ નહીં, તમે નંબર બોલો તો મને ખબર પડે ને કે આ મારે તો હજારો નંબર આવતા હશે, તો તમારો ફોટો મારે ગોતવો અઘરો પડશે, એટલા માટે કહું છું.
ના ના, હું નામ લખીને કમ્પ્લીટ કરીને મૂકી દઈશ હો.
હા, તો વોટ્સએપ નંબર મોકલો, આપણે યુટ્યુબમાં મૂકી દઉં હો.
એ હા હા હા.
હા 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 હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.